હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે પરિક્રમામાં ભવનાથમાં. તો guys, welcome to my YouTube channel. તો ગાઈસ, હું એકલી નથી આવી, મારી હારે મારી ફેમિલી આવી છે. તો ગાઈસ, આ જૂના બાબાનો અખાડો છે, ત્યાં મારા મમ્મી ને મારા પપ્પા દર્શન કરવા જાય છે. આ ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે, અંદર મૂર્તિ. કેવો સીન આવ્યો? પપ્પા ને વિભાન મમ્મી જાતી હતી જો. મારી બેને ફોટા ને વિડીયો પાડે છે. તો હું અહીંયા, મેં કીધું તમે અંદર દર્શન કરી આવો, હું અહીંયા બારે ઊભી. તો મારા પપ્પાને બે દર્શન કરવા ગયા છે અને આજે શનિવાર છે એટલે થોડુંક વધારે જ પબ્લિક છે. ભવનાથની પરિક્રમા, ભવનાથની અંદર પરિક્રમા ચાલુ જ છે ગાઈસ. કોઈને એન્જોય કરવું હોય ને બે દિવસ મજા માણવી હોય, એન્જોય એટલે પિકનિક વાળું એન્જોય નહીં, ભજન ને પ્રસાદી ને એવું બધું, કોઈને મજા માણવી હોય તો આવી શકે. મારા પપ્પા એકલા એકલા વિડીયો ઉતારે જો. પપ્પા એકલા એકલા વિડીયો ઉતારે. ચાલુ કર્યું કે ચાલુ કર્યું? હા, એટલે ચાલુ જ છે, પણ હાલવાનું હોય પપ્પા. એ વાહ વાહ, હાયલા આવો, હાયલા આવો તમે, આયા હાયલા આવો. હાલો, મારા પપ્પાને યુટ્યુબ હું શીખવાડ દઉં. ગુજરાત પાણીપુરી છે, આ ઢીંગા બટેટા છે. બધાય લારી વાળા છે. મારા પપ્પા કે લારી વાળાનો બધાયનો નાસ્તા વાળાનો વિડીયો લઈ લે. મારા પપ્પા કે તો બધા શું કહેવાય, નાસ્તા વાળાનો વિડીયો લઉં છું. હાલ તો કરે. મારા પપ્પા કે હું વિડીયો ઉતારું કે આ હારા સીન આવે, મોટો પોળો રસ્તો હે ને, એટલે કે આયા ઊભી રહ્યો. તો અમે આયા ઉભા રહ્યા અને લાઇટિંગ સારું છે ને એટલે વિડીયો આયા સારું બનશે. તો અમારો વિડીયો ને શું કહેવાય કે અમારો વ્લોગ જોજો ગાઈસ. આ ક્લિપ મારા પપ્પાએ ઉતારી છે.
લાઈટ લાઈટ્સ દેખાય. આ ગિરનારની લાઈટ ચાલુ છે. આ ગિરનારની સીડી વાળો રસ્તો છે. મસ્ત ચેન ને વેચાય છે ગઈ અહીંયા માળા.
પિંચો તમને ના પાડું છું, ઠેક ઠેકાણે કેમ એમ કરો છો?
એક દીદી એના છોકરાને ખીજાય છે, એનો છોકરો કંઈક લેવાનું કહેતા હતા ને એટલે. તો ગાઈઝ, મેં આની ખરીદી કરી લીધી. જો, લઈ તો જઈ આઈ.
લેવું છે કે નથી લેવું?
આ આ શું છે?
આ લેવું છે, આ ઘર હારું અહીંયા.
આ ગર્લ્સ નો જ કલર છે. હે, ઈ તો કહું મસ્ત ફેન્સી છે. શિવરાત્રી મેળાની જેમ ઓલી નો વેચાતી હોય, શું કહેવાય એને?
ગાઈઝ, આ દડી છે. અમે કેટલા વર્ષો થયા હે ને, નાના હતા ને ત્યારે મારા પપ્પા લઈ દેતા હતા, તો આજે મેં વળી લેવડાવી કેટલા વર્ષો પછી પાછી યાદ.
કેટલાની આવી આ?
ઈ એમ કેતા.
ગોરખનાથની જગ્યા, પછી શ્રી ખોડિયારમાં વાળાની જગ્યા ને અહીંયા પ્રસાદી ચાલુ છે ગાઈસ. જો, અહીંયા પ્રસાદી લેવા જાવી.
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર.
કેવી મસ્ત ડીશ છે જો, ડીશ લઈને અમે આવી ગયા જમવા. મસ્ત જમવાનું હોય અહીંયા ગાઈસ. ગેટ કેવો મસ્ત દેખાય છે. તો ગાઈઝ, તમારે છે ને ભવનાથમાં અહીંયા પરિક્રમા ઉપર બંધ છે, પણ અંદર ભવનાથમાં તમારે છે ને દર્શન કરવા આવવું હોય, મંદિરે ફરવા આવવું હોય તો આવી શકો છો. વરસાદ નથી આજે. તો જુનાગઢના આજુબાજુના હોય ને એ આવી શકે, છેટેના કોઈ ધક્કો ખાતા નહીં. પરિક્રમા બંધ છે, ઉપર નહીં જવા દે. પણ અંદર ભવનાથમાં હે ને મસ્ત મેળા જેવો માહોલ છે. શું કહેવાય કે ભજન ચાલુ છે, બધા મંડળી ને બધા એની જગ્યા ઉતારા બધું ચાલુ છે. પછી ભોજન ચાલુ છે, પ્રસાદી ચાલુ છે અને ઘણા માણસો છે, એટલે તમને મજા આવશે આવવા જવું છે ગાઈસ. તો આવજો જુનાગઢમાં ફરવા ભવનાથમાં. Okay, bye.